માંગરોળ તાલુકાના વાંકલ ગામે આવેલ એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા યોજવામાં આવી હતી. સાથે એકલવ્ય સ્કૂલ અને આદર્શ નિવાસી શાળાના પ્રવેશ અંગેની પરીક્ષાઓ યોજવામાં આવી હતી. માંગરોળ તાલુકા સહિત વિવિધ તાલુકાના વિદ્યાર્થીઓએ આ પરીક્ષામાં ભાગ લીધો હતો. વાંકલ એનડી દેસાઈ હાઈસ્કૂલ ખાતે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પરીક્ષા સંદર્ભમાં શાળાના આચાર્ય શ્રી પારસભાઈ મોદી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
પ્રણામ. શ્રી એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ વાંકલ, પ્રિન્સિપાલ શ્રી પારસભાઈ મોદી. આજરોજ અઠ્ઠાવીસ ચાર બે હજાર ચોવીસ રવિવારના રોજ પીએસસી, એસએસઈ, માધ્યમિક અને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ ઉપરાંત એકલવ્ય રેસિડન્ટ મોડેલ સ્કૂલ, આદર્શ નિવાસી સ્કૂલ, આ તમામ પરીક્ષાઓ આજ રોજ જે લેવાનારી છે તેની તમામ બેઠક વ્યવસ્થા આપણી શાળાની અંદર છે. તમામ પરીક્ષાઓના સેન્ટર શ્રી એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ વાંકલ ખાતે જ છે. સવારમાં દસથી એક સમયગાળા દરમિયાન પીએસસી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિના ઓગણત્રીસ બ્લોક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિના અગિયાર બ્લોક, આમ ટોટલ ચાલીસ બ્લોકની અંદર વિદ્યાર્થીઓ લગભગ બારસો જેવા પરીક્ષા આપનાર છે. ત્યાર પછી સાડા અગિયારથી દોઢ વચ્ચે ઈએમઆરએસ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, એ વિદ્યાર્થીઓ સાડા અગિયારથી દોઢની વચ્ચે પરીક્ષા આપશે. એના આઠ બ્લોક છે, તેમાં બસો ને પંચ્યાસી વિદ્યાર્થીઓ છે ટોટલ. આમ સવારની પાળીમાં જોઈએ તો સવારમાં નવ વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધીમાં લગભગ એકલવ્ય અને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ, માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિના ટોટલ બારસો સાડી બારસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપશે. બપોર પછી આદર્શ નિવાસી ત્રણથી પાંચ દરમિયાન આદર્શ નિવાસીની પરીક્ષા યોજવાની છે, જેની અંદર એક જ બ્લોક છે અને તેમાં માત્ર ચોવીસ વિદ્યાર્થીઓ છે. ખાસ કરીને તાલુકા કક્ષાએ આ પરીક્ષાઓનું આયોજન થતું હોય, તમામ સેન્ટરો લગભગ દર વર્ષે અમારા ત્યાં આવે છે. આ વર્ષે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ જે છે એ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિનું સેન્ટર આ વર્ષથી અમારા ત્યાં શરૂ થયું છે અને એ ચાલીસ બ્લોક જે અમને આ વર્ષે આપ્યા છે એ ચાલીસે ચાલીસ બ્લોકની અંદર બાળકો હાલ બેસી ગયા છે અને તમામ બાળકો ખૂબ શાંત ચિત્તે વાતાવરણની અંદર પરીક્ષાઓ આપશે. અહીંયા તમામ પ્રકારની ભૌતિક વ્યવસ્થાઓ અમે કરી છે. બાળકને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના નડે એનું પણ અમે પૂરેપૂરી કાળજીથી અમે એના પ્રયત્ન કરીએ છીએ. ઈએમઆરએસની પરીક્ષા જે થોડીક મોડી છે આના કરતાં, એક કલાક જેટલી, તો એ વિદ્યાર્થીઓને પણ એમના અલગ બ્લોકની અંદર વ્યવસ્થા કરીને બેસાડવામાં આવશે અને એ વિદ્યાર્થીઓની પણ ખૂબ સારી રીતે પરીક્ષા લેશે. એમ કહેવા જઈએ તો ટોટલ પંચાવન જેટલા બ્લોક આપણા ત્યાં આજ રોજ છે. એ તમામે તમામ બ્લોક્સમાં વિદ્યાર્થીઓ ખૂબ શાંત ચિત્તે પરીક્ષાઓ આપશે.